જિંદગી બધા દેશોમાં ફર્યા, અમેરિકા જ્યાં, ઇંગ્લેન્ડ જ્યાં, રશિયા જ્યાં, બધા જ્યાં, અને કમાઈ કમાઈને ખૂબ રૂપિયા ભેગા કર્યા, પુષ્કળ રૂપિયા ભેગા કર્યા એમને. પછી ગઈડ પણ આપવા માંડ્યું એટલે એમને એમ થયું કે સારું આટલું બધું ભેગું કર્યું પણ કોઈ હંગાથી આવશે નહીં. એમને એમ વિચાર આવ્યો કે આ બધું હંગાથી લઈ જવું હોય તો શું કરીએ? બધાને કીધું કે જે ભાઈ મને કોઈ રસ્તો બતાવે કે આ બધા રૂપિયા મેં ભેગા કર્યા, બધા ઉપર મારા હંગાથી આવું એવો કોઈ રસ્તો કોઈ બતાવો તો હું એને ઇનામ આલું. કોઈ આવ્યું. પછી રાધાકૃષ્ણ મંડળના એક ભગત આવ્યા એમના ભાઈ, એ શેઠ ભાઈ, કોઈ હું રસ્તો બતાવું શેઠ મને હું આલો? કોઈ બોલો હેડો ઇનામ આલું તમને. કોઈ જુઓ શેઠ, તમે અમેરિકા જો તો શું કરો? અમેરિકા જવું તો આ રૂપિયા ભારતના તો ચાલે નહીં, એ રૂપિયા હું ડોલરમાં ટ્રાન્સફર કરું અને એ રૂપિયા અમેરિકામાં ચાલે, બરોબર? આ કોઈ આ પછી રશિયામાં જો તો શું કરો? કોઈ રશિયામાં જવું તો આ રૂપિયા પાછા રૂબલમાં ટ્રાન્સફર કરું તો તો નાણું એ ચાલે, બાકી બીજે ચાલે નહીં. પછી ઇંગ્લેન્ડ જો તો શેટું કરો કે આ રૂપિયા પાછા પાઉન્ડમાં ટ્રાન્સફર કરું તો તો ચાલે ઇંગ્લેન્ડમાં. તો બસ તાર તોય એવું જ છે, તમારે ઉપર જવું હોય ને તો આ રૂપિયાનું ટ્રાન્સફર પુણ્યમાં કરી દો. અડધા હાલો ધર્માદા હોય હાલો, અડધા સ્કૂલોમાં હાલો, કોઈ અનાથ આશ્રમમાં હાલો, તો તમારે હંગાતી આવશે. તો પાપ પુણ્ય સિવાય કોઈ હંગાતી આવતું નહીં. એટલે શેઠે નહીં ન માલી દીધું રાધા કૃષ્ણ મંડળવાળાને. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આ દુનિયામાં કોઈ કોઈનું નહીં, બધો બૈરું બૈરાની જગ્યાએ, છોકરા છોકરાની જગ્યાએ, કોઈ હંગાતી આવતું સ નહીં, બધો સ્વાર્થનો હગ. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ
કોઈનું નથી રે, કોઈ કોઈનું
નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી
રે. નાક ના મળીએ બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
નાહક ના મળીએ બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
મનથી માન્યા હતા કે આ બધા છે મારા,
મનથી માન્યા હતા કે આ બધા છે મારા,
મનથી માન્યા હતા કે આ બધા છે મારા,
મનથી માન્યા હતા કે આ બધા છે મારા.
માની લે જીવડાના તારા કે મારા,
માની લે જીવડા મારા કે તારા.
સ્વાર્થ વિના પ્રીત કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
સ્વાર્થ વિના પ્રીત કોઈ કરતું નથી રે, કોઈ
કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
આ મારો દીકરો ને આ મારો બાપ છે.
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 આ મારી ઘરવાળી ને આ મારી માત છે.
આ મારી ઘરવાળી આ મારી માત છે.
આ મારી ઘરવાળી ને આ મારી માત છે.
આ મારી ઘરવાળી આ મારી માત છે.
આ મુવાની સંગાત કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
અરે મુવાને સંગાતે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
એ કંઈક ગયા ને કંઈક જવાના.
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 ના કોઈ રહ્યા કે ના કોઈ રહેવાના.
ના કોઈ રહ્યા કે ના કોઈ રહેવાના.
ગયા એના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે.
અરે ગયા એના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
આ જીવને પાળી પોછીને મોટો કીધો.
આ જીવને પાળે પોષીને મોટો કીધો.
આ જીવને પાળી પોછીને મોટો કીધો.
પાળે પોષીને મોટો
જો પરણ્યા પછી માની સામે જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે.
અરે પરણ્યા પછી માની સામો જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે.
સમજી જીવલડા તું ફેરો સુધારી લે.
કપટે જીવનડા તો ફેરો સુધારી લે.
સમજી જીવલડા તું ફેરો સુધારી લે.
કપટે જીવનડા તો ફેરો સુધારી લે.
માનવનો દેહ મળ્યો હરીને સંભાળી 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 લે.
આખર શ્યામ વિના કોઈ નથી રે, કોઈ કોઈનું નથી રે.
અરે આખર વિના કોઈ નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
નાકના મરીએ બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
અરે નાહકના મરીએ બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.